નમસ્કાર મિત્રો, એ નવલા નોરતા ચાલે છે, ઘરમાં જવું છે, જગદંબા એ આવડની ઉપાસના કરીશું, નેહડે મજા કરીશું. ને મારા કાકા હો બેઠા છો થારમાં જમાવટ કરે બેઠા બેઠા. કાકો ભત્રીજો થારમાં ઉપડ્યા છે, એ લખમણ તો દુધિયાદામાં હોય. હા, જો કેવા લાગે થારમાં, શેરા મોરા અદ્ભુત છે. થાર ના કાકા એ ભળે છે બરોબર. હા, ગરમાં હો મજા આવશે. હા હા, એ કાકા બેઠા જાય છે જો થારમાં. આ હા હા હા, ખાડો સરે છે કોકનો. હમ વાહ ડુંગર, વાહ ડુંગરડા આ ગયે ને
હવે ભાઈ
આવા દઈએ
ત્યાં સામું માથે ઓલું રાખ્યું. હા, કેમ
કર્યો ખાલી આ
કાચરી
ઓ હે
ભૂત આવતો છે ને, અદભુત.
અદ્ભુત
હવે લો મોર છે અહીં ઉતરશે, બીઠો હે મોર લો અહીં બીઠો છે, ઉતરશે સૂર્ય.
હે. ના ના, જવા જ ના ઉતરે.
ઓકે, ઓલો બંગલો આવી જાય.
હા મિત્રો, આ આવડમાંનું નેહડું છે, ધાંધાને છે, ભરવાડ ભાયું ગાયું બેહું, એવો અદ્ભુત નેહ છે. અહીંયા દર્શન કરવા આપ આવો, સાસે પાણીયાથી થઈને અવાય, ટૂંકમાં ચાચી થઈને અવાય ધારીથી. અદ્ભુત માતાજીનું દર્શન એ તમને કરાવી. પણ આ નેહડું ના નજારો છે ગીરનો. આ આવડમાં હાથ બહુ છે, આવડમાં છે ને અદ્ભુત છે, માની ગતિ અદ્ભુત છે. કૃપા આવડ કૃપા. આ ઓલું પતરાવાળું છે ને આવડમાં ને ન્યાનું છે, છે.
દરિયા
વાહ વાહ વાહ, મારો ભાઈ બંધ આવે હો, કાંટો ઢળીને આવે મારો ભાઈ બંધ.
પોપટભાઈ હાલતો
જો આને અમે ભેળું ભેળું સારેલી પેલા સાઈડ આપી ગયો, કુવાડી બુવાડીને જમાવટ છે, જોઈ લ્યો.
બીજા વાત તો ભલે કરે કઈ.
જો આ દીકરી ભેહું સારીને આવી, જો કેવી હાલી જાય બેન છે ને, સિંહણની આરે સિંહણ જેવી દીકરીઓ. વાહ વાહ વાહ. ના છોકરા રમે, જોઈ લ્યો. જય વાહ વાહ મિત્રો, કેવું નેહડું છે! જો આ આવડમાંનું નેહડું છે. ખાસ હું એમ કે એકવાર દર્શન કરવા આવજો. આ આખું નેસ અત્યારે દિવાળી પછી ગાયું ભેહું લઈને બધા આડાવાળા વયા જાય, વાંટે ગયા ને પછી આવડમાં ધ્યાન રાખે, કોઈ દરવાજો બંધ નહીં, જે કાંઈ પડ્યું હોય કોઈ અડી ન શકે. અને એ આવડમાં અને જો અત્યારે ખાડું આવી રહ્યા ધીરે ધીરે. હા હા હા, ગીરમાં જમાવટ છે. હે વાહ વાહ. જો અમારા ગોળીઓ સામે હાથ કરે, આવો આવો સા પાણી પીવા. વાહ વાહ, હું જાહો જલાલી છે નેહડાની. હા, હલો કિશન, કિશન નામ છે તારું? હા, હું છે તું લઈને જાશો?
ગોગો.
ગોગો મહારાજ. એટલે ગોગો મહારાજ લઈને જવાનું એટલે હું પૈસા આપે આપને, એવું છે?
બોલ બોલ આમ રાજભા પૂછે એમ બોલાય.
આ ઉપર હામો ઉપર મને દર્શન કરવા દે.
આમાં ઉભો રે તો તમારે
જય ગોગા મહારાજ. જો નેહડામાં કેવું સારું, જો ગોગા મહારાજને લઈને આવે છે. અને આમાં શું આપે, તેલ કે ઘી?
તે
વાહ વાહ, આમાં તેલ આપે બધા દિવેલનું. હા, ને આ લઈ. વાહ વાહ, કેવી ભક્તિ કરે આવડા આવડા છોકરા. જુઓ, આ ગોગા મહારાજને આમાં લઈને નેહડામાં ઘરે ઘરે ફરે છે, આટો મારે, બરોબર.
આટો મારે નેહડે
અને આમાં દિવેલ નાખે. દિવેલની કઈ તાણ નથી અને ઘરે દિવેલ ઘટે એટલે નથી, પણ આપણી પરંપરા, શ્રદ્ધા અને આપણી જે ધરોહર છે એને હાચવે છે આ બાળકો. જો, જય ગોગા મહારાજ.
ઉભો રે
આ નવરાત્રી છે ને, એટલે નવરાત્રીમાં ગોગા મહારાજને જો આ માટીના બનાવીને આ નીકળે છે. અને પાછા ને આવીને કંઈક બોલ્યા, મેં કીધું આ પાછું ઉતારવું છે. શું બોલતા હતા તમે, બોલો હવે.
બોલજો.
ગોગો ગોગો ગોસરામ નાથી બેના વિસરામ ત્રાંબો ખોટો ગોગરાણો મોટો મોટો થવા જો, બેડે પાણી ભરવા જો, બેડું યુ ખાલમાં ગોગો આવ્યો નાનમાં અડી કડી સોનાન કડી બામણ બેઠો ઢોલની કડી સસો ઘોડામાં આકડા એક ઘોડો ઓછો પગડી વાળો ઓછો પગડી ગઈ ઉડી ઘોડો જો ડૂબ તેલ જો ધૂપ જો વાસણ થઈ.
વાહ મિત્રો, જો આ બેન ભેહું સારીને આવે છે, ભરવાડની દીકરી, ગીરમાં હો, જંગલમાં ભેહું સારી. બેન આ બાજુ હાલો, વાંધો નહીં, આ બાજુ હાલો, એ બાજુ ભાગોમાં. જો કાંઈ વાંધો નહીં બેન, લાકડી દેખાડો અમને હરખી. ના ભલે સુંદરી હોય, જેમ ફાવે એમ એમને. જો બેન કેવી આ સારી નવી આવી, જો આખું ખાડું. આ અમારી સિંહણ જેવી દીકરીઓ છે, અમારી ગીરની દીકરીઓ. હજી સારી આવે કોક પાસે ખબર પડે, લાકડી ભેળો ઊંધો નાખી દે. બેન તારું નામ શું છે? નીરુબેન. અરે વાહ વાહ, જો કેવા ખાડું સારી આવી બેન ગીરમાં. જો તમે, આ અદ્ભુત બધું છે કામકાજ.
આ નીરુબેન એકલી આજે એના પપ્પા ક્યાં ગયા છે બેન?
એ મારા ભાઈ મેલવા ગયા છે રામપરા.
ભાઈને મેલવા રામપરા ભણે છે?
હા, ભણે છે.
ભાઈ ભણે છે ને મેલવા ગયા એટલે બેન એકલી ખાડું સારી આવી. કેટલી ભેહું છે બેન બધી થઈને?
ત્રી પાંત્રીસ.
ત્રી પાંત્રી ભેહું છે ને જો કાયું છે ને બધું ગીરમાં એકલી બેન સારીને વહી આવી. આવી દીકરીઓને નમન છે. જય હો. સા પીવા આવું? હાલો બેન આવું હો.
હા.
હું માથે ફોકસ રાખો, બીજે ના લેવો
હમ ના.
નક્કી નહીં.
કાલ અમારા પટેલ હતા, આમથી ઠાંગામાંથી આવ્યા હતા.
એ
કાલ કોઈ પટેલ અમારા ઠાંગામાં ગયા હતા ને,
હા
એ સંભાળતા.
બેન કેમ છો?
બરોબર પાણી પીજો. કાલ સંભાળતા અમે. મેં કીધું ભાઈ, અહીં પેલા તો નાનો મોટો અમારે જ છે, અત્યારે માફી છે.
મિત્રો આ આવડમાં નો થડો છે જો ધાંધા નેહમાં જાગતી જોત છે. અહીંયા કેટલી વસ્તુ એવી છે કોઈક નેહડામાંથી લઈ ગયું હોય, નેહડું આખું ઉનાળે ખાલી થઈ જાય, બધા બીજે રહેવા હોય જાય. તો એક આઢરામ લાકડું પડ્યું છે એ તમ એ પાછું દેવા આવવું પડ્યું. બીજું હોનાનું કાંઈ ખોરાણું હતું કોક લઈ ગયું બીજા ગામવાળા, એને ટૂંકમાં કેટલી એક લઈ ગયા હતી પાછી દેવા આવવી પડે. આગળ એક વિડીયા હું બોલ્યો હતો, અહીંથી કોઈથી અડાય નહીં અને જંગલમાં, અને આ નેહડું છે બધું જો. અને અહીંયા આવડમાંનો થડો છે, આ બધા એનું ધ્યાનમાં આવડ રાખે છે અહીંયા. જો હામાય નહડા છે. વાહ વાહ વાહ, જમાવટ છે. ખાડું બાડું ધણ ઘેરે આવી ગયા છે. બધા બેનો દીકરીઓ કામ કરે છે અને છોકરા રમે છે. વાહ વાહ, ખરેખર તમે આવો એકવાર, તમને અનુભૂતિ થાય આ આવડ કેવી બેઠી છે માં, એની તમને અનુભૂતિ થાય એ હકીકત છે. અને ઓલું લાકડું એક લઈ ગયું તું કોક અહીં પાછું મૂકી ગયું ત્યાં છે ને, હે કાના અહીંયા પડ્યું છે ને લાકડું. આ કાંઈ યજ્ઞ કર્યો તો અહીંયા લાકડું પડ્યું હતું, તમને દેખાડું. હાગડાનું લાકડું હે ને, લાકડું એવડું બધું નથી, તમને દેખાતું હોય તો આ વિડીયો કરું તમને. અહીંથી ચાલુ થાય છે હાગડાનું લાકડું. જો અહીંથી આ લાકડું, આ લાકડું કોક લઈ ગયું બીજા ગામ, એટલે પાછું મૂકવા આવવું પડ્યું.
આ લાકડું લઈ ગયા
ખરેખર નેહડાનું દ્રશ્ય અદ્ભુત છે ભાઈ ને.
આથમ તો સૂરજ ને ભેહું હાલી આવે. આ છોકરાને પડવાની બીક જ છે.
આ
હા હા હા.
તમા ગાઉન હાલવા દે. આ તમા રામપરા તમે આવ્યો? રામપરા અમે હોસ્ટેલમાં પણ.
હા એમ ને, તો તું કેદી જવાનો?
કાલે ને પમદી.
આ દીકરીઓ
જીની જીની વેકુડી રાધા ચીકલા પૂડા જો એવા મારા કિશનભાઈ સાસરી પૂડા જો સાતૈરાની લાડકડી ઝુમકડી સોનાના બે યા એક માંડવી ભરી પડ્યું તેની લીધી નાગેલ નાગેલ લાલવા પાન ચાલવા પાન ચાવે રે માર વીરો જો વીરાના કઈ ઢોલી રાસન ગાવો જો ભાઈ બેઠો જમવા કઈ ભોજાઈ ઓટી તીર તીર માથે ચુંદડી કઈ સોખરિયાની ડાળ જો ડાળ માથે ભાતે ભાતે ભરાકડા કઈ રેલ દરુકતી જાય છે, રેલમાં ગાડીઓ કઈ કાગળ લખતો જાય છે, કાગળમાં બે પુતળિયું કઈ રમતું રમતું જાય છે, રમતું હોય તો રમવા દો, તેલનું ટીપું પડવા દો.
વાહ વાહ વાહ, રમતી હોય તો રમવા દો ને તેલનું ટીપું. જો કેવી દીકરીઓ આ ગરબામાં બીજું નોરતું આજે છે અને કેવી દીકરીઓ જો આથી મોટા ક્યાં માતાજી આપણને મળે.
હા.
એટલે દાદાને લોહી નાખ્યો. કેડું ધીમું થઈ ગયું, કેડું ધીમું થઈ ગયું. બગડ્યું. આંખું બીજી લો ને આમે તોય હું ખબર પડે, ખબર ને શરીર માથે ખબર પડે, શરીર આવેલું ને એટલે આપણે ખબર પડી જાય.
હા બસ
બસ ખાલી આ ખબર દે.
હા.
જાતા.
અને એક ફેર એટલે પણ ઓલા બાપુ એ આપણો પ્રોગ્રામ કર્યો રાજભાઈ.
તમને જો કોણે?
તમે જો ને, મેં ફોન કર્યો ને તમે આયા.
બોલે છો?
બોલે છે બાપુનો, એ બાપુ જ દેવ થઈ ગયા.
કાળો પછી
બસ હારું ગયું છે ને. ઓલો ઓલા ભાઈ પછી
કાળો પછી ઊભું થવું અઘરું છે.
એક
તારા લોટલે.
નહીં નહીં.
નજરું પડે રે લોલ બાઈ, તું તો માડી, તું તો આપતી એ વળી ઊંચી, આખડી મારી ઓછી પડે રે લો. આહા. માડી તારી લટમાં જમુના ઝૂલે, જીભાડીએ ગંગા જરે રે લોલ બાઈ તારી, માડી તારી લટમાં જમુના ઝૂલે, જીભાડીએ ગંગા જરે રે લોલ. માડી તારા પગમાં ફૂલડાની ફાટું, હું ભમર થઈને ભયના કરું રે લોલ બાઈ તારા, માડી તારા બેહણા ગઢ ગીરનારે, નવે ખંડ નજરું પડે રે લો. આહા. હાલો.
માળિયામાં ઓગણી રાત અંધારી, એમાં કાળકાએ કાજળ ઘોડ્યા રેલો. માળિયામાં નાવિકની નજરું ન ફૂગે, હવે મેર કરે માવલડી રેલો. માળિયામાં નવ લાખ આખડિયું આંજી, તારલીએ લોચન પીડ્યા રેલો. અને કા આવી હો માં, કેવી રીતે આવશે? માડી ત્યાં તો કરુણાને ઉજળે કાંઠે ઝબૂકી જોત જોગણી રેલો. હવે
નમસ્કાર મિત્રો, રાતના બાર વાગ્યા છે. નેહડામાં રોકાણો ભેહું આવ્યો જોકમાં જ હું તો ખાટલો ઢાળીને, અને આ ટાટો ટાટો પવન આવે છે. વાહે જો ભેખડો છે અને સામું તમે ભેહું જો, આ ગાયું બેઠી છે, આ બધું ખાડું બેઠું છે, તમને દેખાતું હોય છે. મારા કાકાનું ભેહું છે બધી ખાડું, બરોબર. આ જો, અને અહીંયા બસ આ ધાંગડીયું ને આ વાડ બહુ નહીં દેખાતું હોય તમને અંજવાળામાં, અંધારા આવશે એટલે. આ વાડ, આ ધાંગડીયું, આ બહાર જો અહીંથી ગૈર આવી ગઈ સીધી. અને અહીંયા હું સૂઈ ગયો છું, અહીંયા શર્ટ ટીંગાડી દીધો છે. જી રામ રામ, જય માતાજી. સાંજે સૂતો તો અત્યારે જાગ્યો. અહીંયા જો સૂતો તો હું, પણ અત્યારે જાગ્યો ત્યાં તો કાકવા વયું ગયું, જોક ખાલી થઈ ગઈ ને મને હવે ખબર પડી. એ સામે નેહડાવાળાના ખાડું ધીરે ધીરે જાય, ગોવાળિયા બધા.
નીકળ્યા છે. કેવી હવાર થાય નેહડામાં, કંઈક દૂધવાળા દૂધ લઈને જાય. કેવી હવાર થઈ નેહડામાં, પંખીડા બોલે છે. અહીંયા ને અહીંયા હવાર થઈ ગયો, જમાઈ દીધી હતી આપણે.
અને હું એવો જોતો હતો પ્રથમ આ જોયો ને ઓહાણ આવી ગયું.
હા
એમનો રાજભા ભણતો તો ઘરનું પણ કંઈક મોકલતો હોય તો જાડા જાંબુ ડુઓ વહાણ આવી ગયો. મને તો એ જ લખીને મોકલો કે હજી આની એ વહાણ તો છે.
હા છે.
ત્યાં તો હોલ જોતો તો ગાડી આવી ગઈ.
ગાડી.